જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સાચી પ્રાર્થના. એક સુંદર મજાનું મંદિર હતું. મંદિરની અંદર એક પૂજારીજી દરરોજ ભગવાનની પૂજા કરે. અનેક ભક્તો આવે અને ભગવાનની પાસે કંઈક ને કંઈક માગે અને પ્રાર્થના કરે. પૂજારીજી દરરોજ એ તમામ ભક્તોની પ્રાર્થના સાંભળે અને મનોમન વિચારે કે દરેક વ્યક્તિ કંઈક ને કંઈક માગવા આવે છે, પોતાના પોટલા લાવે, અહીં ખોલે અને ભગવાન પાસે કંઈક ને કંઈક માગ્યા કરે છે. સાચા હૃદયની પ્રાર્થના કોણ કરે છે? એક દિવસ પૂજારીજી ગર્ભગૃહની અંદર ઊભા હતા. એમાં એક ભક્ત આવ્યો અને ભગવાન સામે પ્રાર્થના કરવા લાગ્યો, હે ભગવાન, તમારા કેટલાય મંદિરો, ગામે ગામે પણ એક ગામમાંય કેટલા મંદિરો, તો મારે તમને શોધવા ક્યાં જવું? તમે કયા મંદિરની અંદર રહો છો? તમે રહો છો ક્યાં અને કઈ રીતે હું તમને મેળવું? તો પૂજારી પૂજારીજી છે એ હસવા લાગ્યા. આથી પેલા ભક્તએ કીધું કે તમે હસો છો શા માટે? હું તો ભગવાનને પ્રાર્થના કરું છું, જોક્સ નથી કહેતો. ત્યારે પૂજારીજી કે હસું નહીં તો શું કરું? તમે ભગવાનને મંદિરે મંદિરે શોધો છો? ભગવાન તો સર્વવ્યાપી છે, બધી જગ્યાએ તમને ભગવાન જોવા મળે છે, એને કોઈ નિશ્ચિત જગ્યાએ શોધવા જવાની જરૂર નથી. આથી ભક્તને વાત સમજાણી અને એ પણ પૂજારી સાથે હાથ જોડીને ઊભો રહ્યો. એ સમયે એક બીજો ભક્ત આવ્યો અને ભગવાનને કહેવા લાગ્યો કે હે ભગવાન, તમે એટલા બધા નામ ધર્યા, કયા નામથી હું તમને પોકારું? કયા નામથી તમારી ભક્તિ કરું કે તમે મને મળો? હરિ, ગિરધર, કેટલા બધા નામ, આટલા બધા અગણિત નામને આધારે હું તો કન્ફ્યુઝ થઈ ગયો છું કે હું કઈ રીતે ભગવાનને મેળવી શકું. ત્યારે ફરી વખત પેલો ભક્ત અને પૂજારીજી હસવા લાગ્યા. પેલો ભક્ત કહે, તમે હસો છો શા માટે? અરે ભલા માણસ, ભગવાન કોઈ નામના બંધનમાં બંધાય ખરા? અંતે તો ભગવાન એક જ છે, પરબ્રહ્મ છે. એના અલગ અલગ નામથી લોકો ભજે છે, પણ અંતે તો એક જ છે. કોઈ પણ એક નામથી ભજો, ભગવાન મળી જાય. એમાં નામથી બાંધવાથી કોઈ ફેર પડતો નથી. એ ભક્તને પણ બરાબર વાત સમજાઈ ગઈ. એ સમયે એક ત્રીજો ભક્ત આવે છે, એને તો રીતસર મોટું લિસ્ટ કાઢ્યું. મારા દીકરાને આટલી આટલી વસ્તુ હે ભગવાન આપજો, મને આટલી આટલી વસ્તુ આપજો, આટલી પ્રસિદ્ધિ, આટલા રૂપિયા, આટલી સત્તા સંપત્તિ, આટલું મને આપજો, મારી પત્નીને આટલું આટલું આપજો, આટલી આટલી એમની ઈચ્છા છે. આવું લાંબુ લિસ્ટ ભગવાન સામે રજૂ કરી દીધું. પૂજારી અને પેલા બે ભક્તો હસવા લાગ્યા. આથી પેલો ભક્ત કહે, તમે હસો છો શા માટે? હું તો ભગવાન પાસે માગું છું. ત્યારે પૂજારીજીએ કીધું, અરે ભલા માણસ, ભગવાન પાસે કંઈ માગવાની જરૂર નથી. એ સર્વજ્ઞાતા છે, એ સર્વ જાણે છે તારી વસ્તુ તારી પાસે શું છે શું નથી, એને કહેવાની કંઈ જરૂર નથી. ભગવાનને બધી ખબર છે. અને તું તો લાંબુ લિસ્ટ લઈને ભગવાનને સંભળાવી છો, સંભળાવવાની કશી જરૂર નથી. તું તારું કાર્ય કર, કર્મ કર, આને કામ કરતો જા, તો ભગવાન તને જરૂર ઈચ્છા પૂરી કરશે. ભગવાનને ખબર જ છે કે આને શું જરૂર છે, એના માટે તે પ્રયત્ન કર્યો.
ખાલી હાથ જોડીને ભગવાન પાસે માગવાથી ભગવાન આપી નથી દેતા, એના માટે પ્રયત્ન કરવો પડે છે. પેલા ભક્તને વાત સમજાઈ ગઈ. લિસ્ટ એને ફાડી નાખ્યું, કચરા પેટીમાં ફેંકી દીધું અને ભગવાનના ખરા હૃદયની પ્રાર્થના કરી અને પોતાના કામે લાગી ગયો. આમ તો સાચી પ્રાર્થના આપણું કર્મ છે અને સાચા હૃદયથી જ ભગવાનની પ્રાર્થના કરવામાં આવે તો ભગવાન જરૂર સાંભળે, પરંતુ કર્મ એ પહેલી પ્રાર્થના આપણી હોવી જોઈએ, તો જરૂર ફળ તેમનું ભગવાન આપણને આપે.